આ કોણ આવ્યું અત્યારે? વિયાના દરવાજો ખોલ તો બેટા.
ખોલું છું મમ્મી.
કોણ છે?
મંજુ આંટી છે.
એને કે પેલા દરવાજેથી આવે રસોડામાં?
કીધું મમ્મા આવે છે.
અત્યારે શું કામ હશે મંજુબેનને?
પ્રિયંકાબેન એ પ્રિયંકાબેન સામુર
બોલો મંજુબેન.
અરે તમે રસોઈ બનાવવા માંડ્યા શું બનાવો છો તમે પ્રિયંકાબેન
આ જો પુડલા બનાવું છું.
ઓછા બનાવજો તમે
આ શું લાવ્યા?
આ તમારા માટે પાવભાજી લાવી તમને બહુ ભાવે છે ને એટલે
માર નથી ખાવી હો ભાજી.
કેમ નથી ખાવી તમને ભાવે છે તો એટલે લાવી હું
તમારું ભલું પૂછો.
કેમ પણ તમે આવું કહો છો
એમ નહીં, ગયા વખતે તમે પાવભાજી આપી ગયા ખબર છે?
હા ખબર છે ને
પેટમાં બે દિવસ દુખું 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 દુખું, પછી ખબર પડી કે તમે ત્રણ દિવસ પછીની ભાજી આપવા આવ્યા હતા. એમ નહીં, તમારે બે દિવસ ઘરે રાખવાની, ખાઈ ખાઈને પછી ન ખવાય એટલે ત્રીજા દિવસે બાજુવાળાને આપવા જવાની. હવે કઈ એવું કે હોતું હશે? માર નથી ખાવી તમારી ભાજી કઈ. તમારું ભલું પૂછો.
અત્યારે જ બનાવી છે
ભલે અત્યારે બનાવેલી ફ્રેશ હોય તો એમાં નથી ખાવી. શાકભાજી તો તમે દસ દિવસ પહેલાનું વાપર્યું હોય છે.
આ રીંગણા અને ફ્લાવર પડેલા હતા તો તમે એટલા બધા હસો છો શું કામ પણ આ દસ દિવસથી પડ્યું તો બગડી જાય પેલો બનાવી નાખું ને.
ભરોસો નથી હવે.